આની ચાર ધાર છે, ચાર ધાર. આ કટારીને ચાર ધાર છે. એકાદ અડી જાય ને તો કામ થઈ જાય. આરપારનું નીકળે તો કઈ નહીં, પણ આમ ઘાતી જાય ને પાંચ ધાર, ખાલી ખાલી ઉતરડો થઈ જાય ને તોય ઘણું કહેવાય, તોય બેભાન કરી નાખે. એની ચાર ધાર કઈ છે ખબર? પરા, પચમતી, મધ્યન, વેખરી. આ વાણીના પ્રકાર છે, ચારે ચાર વાણી. પરા, પચમતી, મધ્યન, વેખરી, ચાર પ્રકારની ધાર છે. વેખરીથી સમજાય તો વાંધો નહીં, મધ્યથી સમજાય તો વાંધો નહીં, પચમતીથી સમજાય તો વાંધો નહીં, અને ડાયરેક્ટ પરા સમજાય જાય તોય વાંધો નહીં. કાંઈક સમજાવવું જોઈએ હો, નકર તો અવતાર ફોક થઈ જાય વાલા. અવતારનું કોઈ કઈ કઈ કોઈ જગત કોઈ જાણે નહીં, અને જગત જાણે નહીં તો જનેતાના જણાથી હું દુનિયામાં આવીને કોઈ ઓળખે નહીં આપણને, તો માં આપણને જન્મ દે તો એમાં આપણને જે પથ્થરને દે એમાં શું ફેર પડે? પથ્થરની કાંઈક ઓળખાણ છે. માનવ તો અમૂલ્ય દેહ છે. પેલી કટારી વૃક્ષ કીધી, બીજી ના માર્યા. એ ત્રીજી તણ ભવન મારતી, ચોથી એ વિદ્યા ને પ્રાણ. પ્રાણ વિધાન, પ્રાણ વિધાન પ્રીતમ જાણી દેખાય દસમો દ્વાર. કુતીએ કૃષ્ણજીને વિનવા સુરતામાં લઈ લ્યો પ્રભુ આવીને.
કટારી કેમ લાગે ખબર? એના પ્રમાણ છે. કોને કોને લાગી? મહાત્મા મૂળદાસજીને લાગી, વીરપુરમાં જલા બાપાને લાગી, સત્તાધારમાં ગીગા બાપાને લાગી. એના પ્રમાણ છે. આમાં જેને જેને કટારી લાગી છે ને એને દૂધ દુધા શ્રીફળ ચડે છે, એને કટારી લાગે. જેવું મહાત્મા મૂળદાસજી માતે ઘટના બનેલી એવી એક મહારાષ્ટ્રમાં પંઢરપુર ગામનું નામ, પંઢરપુરમાં સંત તુકારામ થઈ ગયા. સંત તુકારામને આવી ઘટના ઘટેલી, એને ગધેડે બેહાડ્યા. સંત તુકારામને ગધેડે બેહાડ્યા અને એમના પત્ની હતા ને એ મહાત્માનું કયું ન કરતા, ખીજાતા બહુ, વઢતા બહુ. મહાત્મા કે આમ તા કે એમ નહીં, આમ હામે હામે, તોય મુંજાવું નહીં, આમાં એની જગ્યા છે. કદાચ ઘરના ન માને તો આપણે માની જવું, આપણે સમજી જવું. કોઈ ભક્તિ કરે કે ન કરે પોતાને છૂટી પડવાનું. કોઈ રામ નામ લે કે ન લે, આપણે પોતાને લેવાનું. એમ એવું દ્રઢ કરીને સંત તુકારામનું કયું કરે નહીં માતાજી. ગધેડે બેહાડ્યા ને પછી આવ્યા, ગધેડા હોતા ઘેરે આવ્યા તો સતીએ શું કીધું ખબર? અરે ભગત, ભજન કરો છો, બે જા બે જા ભાઈ, બે જા બે જા, આખી રાત ઉભો રહ્યો તું બે જા. 500 છૂટા થઈ ગયો એટલે બે ગયા. અરે ભગત, ભજન કરવા, સત્સંગ કરવા અને આવા કામ કરો તો ગધેડે ચડવું પડે ને. સંત તુકારામે શું કીધું ખબર? અરે ગાંડી, હરખું જો, આ તો ગામ માટે ગધેડો છે, મારે માટે તો વિષ્ણુ ભગવાને ગરુડ મોકલ્યું.